માલધારી ભરવાડ ભરતભાઈ મારું નામ છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અણિયોર ગામમાં મોટાભાગની ગામજનો પશુ ઉપર પોતાનું જીવન ગુજારતા હોય અને પશુધન, પશુ જીવન એ અત્યારે ગ્રામ્ય લેવલે આજીવિકાનો, રોજીરોટીનો એક આધાર સ્તંભ હોય. આવા સમયે છેલ્લા ચારેક મહિનાથી મારા ગામ અણિયોર મુકામે નાના મોટા કૂતરાઓનો ત્રાસ વધી જવાથી રાત્રિના સમયે અથવા તો દિવસ દરમિયાન ખેતરમાં, તબેલામાં કે ઘરની આસપાસ કોઈ પણ પશુ એકાદ બાંધેલું હોય, પછી જે ચાહે પશુ નાનું હોય કે ગાયનું બચ્ચું હોય કે પછી કમજોર ગાય હોય, તો એ કૂતરાઓ એકસાથે એ ગાય ઉપર હુમલો કરી, એ પશુ ઉપર હુમલો કરી એનું મારણ કરે છે. આ ઘટના છેલ્લા બે મહિનાથી એટલી બધી વધી જવાથી લગભગ મારા ગામમાં, મારા માલધારીઓમાં અને પશુપાલ પાલન કરતા અન્ય
પછી તરીકે.
પશુપાલન કરતા અન્ય લગભગ આ બ્રાહ્મણ છે, પટેલ છે, ઠાકોર છે, કુલ મિલાકર વીસથી પચીસ પશુઓના આ કૂતરાઓએ મારણ કર્યા છે. તે સત્ય હકીકતની ઘટના છે. આ એક સાથે કૂતરાઓ પશુ પર હુમલો કરી અને એનું મારણ કરતા હોય છે. પરિસ્થિતિ બસ એવી છે કે સમય.